દર મહિને કેટલાક નિયમો બદલાય છે, જેમાંથી કેટલાક એવા છે કે જે સામાન્ય લોકોના ખિસ્સા પર નોંધપાત્ર અસર કરે છે. આવી સ્થિતિમાં ઘણા લોકોનો ખર્ચ વધી શકે છે. ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર, ક્રેડિટ કાર્ડના નિયમો અને વીજળીની ચુકવણી જેવા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. આગામી દિવસોમાં એટલે કે એક ઓગસ્ટથી કેટલાક નિયમોમાં ફેરફાર થઈ શકે છે. એક ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલા તેલ કંપનીઓ દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે, ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે. જુલાઈમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની આશા છે. જુલાઈમાં ક્રેડિટ કાર્ડ દ્વારા મોડી ચૂકવણી, વીજળી બિલ, ભાડું અને અન્ય ઉપયોગિતા વ્યવહારો માટે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. નિયમો અનુસાર કોલેજ અથવા શાળાની વેબસાઇટ દ્વારા સીધી ચૂકવણી કરવા માટે કોઈ ચાર્જ નથી. ન્યૂ રૂલ જો કે જો તમે મોબીક્વિક, ક્રેડ વગેરે જેવી થર્ડ પાર્ટી એપ્સનો ઉપયોગ કરીને પેમેન્ટ કરો છો તો તમારે એક ટકા ચાર્જ ચૂકવવો પડશે. ટ્રાન્ઝેક્શન દીઠ મર્યાદા ત્રણ હજાર રૂપિયા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.